નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં વિશેષ ચર્ચા કરવી છે નવરાત્રીને લઈ, કે જેને ગણતરીના હવે દિવસો બાકી છે અને જે રીતે નવરાત્રીને જેમ જેમ દિવસો નજીક આવતા હોય તેમ તેમ ખેલૈયાઓને ઉત્સાહ બમણો થતો જાય છે અને ખેલૈયાઓનો ઉત્સાહ બમણો થાય અને ખેલૈયાઓ દ્વારા જે તૈયારીઓ કરવામાં આવતી હોય છે કે ક્યાં જઈશું, કેવા કપડાં પહેરીશું, કેવી રીતે તૈયાર થઈશું, ઘણા બધા જે પ્રશ્નો ખેલૈયાઓને સતાવતા હોય છે તે તે પ્રશ્નોનું નિરાકરણ લાવતા હોય છે. પરંતુ ખેલૈયાઓની જે તૈયારી છે તે ગરબે ઝૂમવાની હોય છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ આમાં ભાગ ભજવે છે તો તે છે ગરબા ગ્રાઉન્ડ. અને નવરાત્રી જ્યાં યોજાતી હોય છે ત્યાં ખેલૈયાઓ કઈ રીતે તેમને ત્યાં ગરબા રમવા જવાનું પસંદ આવશે અને તમામ જે તૈયારીઓ છે, ખેલૈયાઓનો બમણો ઉત્સાહ છે, આ બમણો ઉત્સાહ વધારવાનું જો કોઈ કામ કરતું હોય તો તે છે આપણા આયોજકો. આયોજકો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશેષ તૈયારીઓ કરવામાં આવતી હોય છે કે જેને થકી તેમના ગ્રાઉન્ડમાં કોઈ પણ ખેલૈયાઓને તકલીફ ના પડે, તમામ સુવિધાઓનું ધ્યાન રાખવામાં આવતું હોય છે. અને ખાસ આયોજકો દ્વારા એ પણ ધ્યાન રાખવામાં આવતું હોય છે કે મહિલાઓની સુરક્ષાને લઈ કઈ રીતે તેમના ગ્રાઉન્ડમાં કોઈ પણ પ્રકારની ઘટના ના બને. તો આ વખતે જો વાત કરીએ તો પારંપરિક ગરબાનું પણ મહત્વ વધી ગયું છે, એટલે કે મંડળી નામે ઓળખાતા જે ગરબા છે કે જ્યાં ઢોલ નગારા સાથે ખેલૈયાઓ ગરબે ઘૂમતા હોય છે, તો બીજી તરફ ક્યાંક જે મહાન જે સિંગર છે કે જે ગાયકો છે તે ધૂમ મચાવતા હોય છે. તો એક તરફ પારંપરિક ગરબા છે કે જે ઢોલ નગારા સાથે ગવાતા હોય છે, તો બીજી તરફ જે છે તે સિંગર દ્વારા રમઝટ બોલાવવામાં આવતી હશે. આ બંનેમાં આપણે જોઈશું કે આ વખતે શું નવું આવી રહ્યું છે. તો આપણી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાઈ ગયા છે JAYVIRSINH ZALA, કે જેઓ આયોજક છે રાતલડી મંડળી ગરબાના. જયવીરભાઈ, સ્વાગત છે આપનું. અને આપણી સાથે મિલનભાઈ કોઠારી જોડાયા છે કે જેઓ આયોજક છે જૈન વિઝન સોનમ ગરબાથી, કે જેઓ રાજકોટથી છે. બંનેનું હાર્દિક સ્વાગત છે.
જી, thank you શિવાનીબેન.
જયવીરભાઈ, અત્યારે સૌ પ્રથમ જો મંડળી ગરબાની વાત કરીએ ને એમાં પણ જો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં મંડળી ગરબા ધૂમ મચાવી રહ્યા છે. છેલ્લા બે ત્રણ વર્ષથી આપણે જોઈએ તો મંડળી ગરબા ખૂબ જ પ્રચલિત છે અને કેમ ના હોય, કારણ કે પારંપરિક ગરબા સાથે જયારે ગરબે ઘૂમવાનું મન થાય તો તમામ લોકોને તે મજા આવતી હોય છે. સૌ પ્રથમ તો આપનું જે આયોજક છે કે જે રાતલડી મંડળી ગરબા, આના વિશે જણાવશો.
અ, રાતલડી ધ મંડલી ગરબા જે છે અમે એ શીલજ ખાતે અ, આયોજન કરવા જઈ રહ્યા છે.
હમ
બેઝિકલી આપણે અ, અમદાવાદમાં ફર્સ્ટ ટાઈમ હવે સેટ ડેકોર આપણે કરી રહ્યા છે કે જે અમારું ડેકોર જે છે એ સેટ વાઇઝ આખું અમે ઊભું કરી રહ્યા છે, જેની અમે તૈયારી અગાઉ મહિનાથી ચાલુ કરેલ છે.
હમ
અને અ, તમામ અ, અમારી જે થીમ છે રેડ એન્ડ વ્હાઇટ થીમમાં અમે એ રીતનું આયોજન કરેલ છે, જે અમે સવાર સુધી મંડળીમાં અમે લોકોને જુમાવીશું.
હમ જી બિલકુલ. મિલનભાઈ, આપ રાજકોટથી જોડાયા છે. રાજકોટના ગરબા પણ ખૂબ જ ફેમસ માનવામાં આવતા હોય છે, ત્યારે તમારું જૈન વિઝન સોનમ ગરબા તેના વિશે જણાવશો?
જી બેન, છેલ્લા સાત આઠ દસ વર્ષથી અમે આયોજન કરી રહ્યા છીએ અને આ આયોજન અમારા નવનાથ વણિક સમાજ માટેનું આયોજન છે, જેમાં દીકરીઓ બિલકુલ વિનામૂલ્યે હોય છે.
હમ
ચાલીસ વર્ષ સુધીની અમે મર્યાદિત ઉંમર રાખી છે કે ત્યાં સુધીની બહેનોને વિનામૂલ્યે અને ત્યારબાદના બહુ ટોકન ચાર્જની અંદર અમે એમને પાસ એલોટ કરીએ છીએ.
હમ
અને ભાઈઓ પણ અમે ટોકન ચાર્જ રાખ્યો છે. જ્ઞાતિ પૂરતું પણ નવનાથને સાંકળીને અમે આયોજન કરવામાં આવેલ છે.
હમ જી જયવીરભાઈ, આ વખતે શું એવું ખાસ નવું તમે લઈને આવ્યા છો અને જે ખેલૈયાઓ છે તેમને પણ ગરબે ઝૂમવાની પણ ઢોલ નગારાના તાલ સાથે, તો શું એવું વિશેષ તૈયારી આ વખતે તમે કરી છે?
અ, વિશેષ તૈયારીમાં બેન આપણે જે વાત કરી કે આપણે પૂરું પૂરતું ધ્યાન આ વખતે ડેકોરેશનમાં કે કોઈ બી આપણા ત્યાં ખેલૈયાઓ કોઈ બી જગ્યાએ ગરબા કરવા જતા હોય તો પહેલા તો ડેકોરેશનમાં ધ્યાન આપતા હોય છે, અ, એમને સેફટીનું ધ્યાન આપતા હોય છે અને ક્રાઉડનું બી જોતા હોય છે, ક્રાઉડ સારું છે કઈ રીતનું છે.
હમ
તો આપણે અ, તમામ વસ્તુનું ક્રાઉડથી માંડીને કે આપણું જે સેગમેન્ટ જે છે એ પ્રીમિયમ સેગમેન્ટમાં આપણે નવરાત્રી કરવા જઈ રહ્યા છે કે જેમાં કોઈ બી અ, બિંદાસ કે આપણે કોઈ બી ટાઈમે બી આપણા ત્યાં આવીને ગરબે શાંતિથી રમી શકે છે, આપણા ડેકોરનો આનંદ માણી શકે છે.
હમ હમ જી મિલનભાઈ, જે રીતે જૈન વિઝન સોનમ ગરબા દ્વારા તમે કીધું કે નવ કહી શકીએ કે નાતને ભેગા કરીને જે આ ગરબાનું આયોજન તમે કર્યું છે, આનો વિચાર ક્યાંથી આવ્યો અને શું વિશેષ હોય છે તમારા ગરબાના આયોજનમાં?
દર વખતે નવા નવા સ્ટેપ, નવું નવું ડેકોરેશન ને જે પણ નવા ગીતો અત્યારે જે બજારમાં જે નવું સંગીત આવતું હોય છે, જે ખાસ કરીને હિન્દુ સંસ્કૃતિને અનુરૂપ હોય તેવા ગીતોને અનુરૂપ અમે નવા ગીતો અમારા કલાકારોને કહીએ છીએ કે આ પ્રમાણે આ ગીતો લઈ અને આપ આ ઉપર રાસ રમાડજો. અને અમે બે દિવસનું પંદર દિવસનું સોરી ટ્રેનિંગ કેમ્પ પણ રાખીએ છીએ કે વિનામૂલ્યે દરેક કોચિંગ પણ આપીએ છીએ અને તેમાં અમારા ટ્યુટરો દ્વારા અવનવા સ્ટેપ પણ શીખવાડવામાં આવે છે. તો આ વર્ષની નવરાત્રીમાં ખાસ કરીને અવનવા સ્ટેપ પણ નું પણ આયોજન થયું છે અને અવનવા સંગીતની પણ એક અનોખી તૈયારી થવા જઈ રહી છે.
જી જી બિલકુલ. તો જે રીતે આપણે વાત કરી મિલનભાઈ કે તમે આ વખતે ટ્રેનિંગ, હવે આમાં શું કર્યું છે કે કારણ કે આ પહેલી વખત સાંભળવામાં આવ્યું કે આના માટે ટ્રેનિંગ રાખવામાં આવી, તો એ કઈ રીતે તમે કર્યું છે ટ્રેનિંગ?
એ અમે અમારા જે ગયા વર્ષના પ્રિન્સ પ્રિન્સેસ જે કિંગ ક્વીન થયા હોય તેના દ્વારા નવા જે લોકો આવ્યા હોય તેમને અમે વીસ દિવસની બે જગ્યા રાખી છે ગ્રાઉન્ડ ઉપર, તો ત્યાં બહેનો અને ભાઈઓને અલગ અલગ ટાઈમે તેમના દ્વારા કોચિંગ આપવામાં આવે છે.
હમ હમ જી બિલકુલ.
આઈડિયા રાખો.
જયવીરભાઈ, જે રીતે મંડળી ગરબા જે છે પારંપરિક ગરબા તરીકે ઓળખાય છે અને એટલા જ માટે તેનું મહત્વ પણ ઘણું બધું વધતી જતું હોય છે, ત્યારે કેટલા સમય પૂર્વે આની તૈયારી કરવામાં આવતી હશે અને તેમાં કઈ વસ્તુનું તમે ધ્યાન રાખો છો?
અ અગાઉ બેન, તૈયારી તો અમે છેલ્લા ચાર મહિનાથી અમે અમારી ને અમારી ટીમ જે છે, અમે છેલ્લા ચાર મહિનાથી આમાં અમે મહેનત કરી રહ્યા છે કે કંઈક અમારે ખેલૈયાઓને નવું આપીએ.
હમ
જે અત્યારના જે ખેલૈયાઓ જે છે એ જે આપણી જૂની સંસ્કૃતિ કે જૂના રીતિ રિવાજ જે ભૂલી ગયા છે, કે જે અહીંયા લાસ્ટ ટુ યર્સથી અમદાવાદમાં કે જે પરંપરાગત જે જતું રહ્યું રીતિ રિવાજ એ પાછું આવ્યું છે.
હમ
યંગસ્ટર બધા એને એની પાછળ એની પાછળ વળ્યા છે.
હમ
અને આપણે કહી શકાય કે તૈયારીમાં આપણું જે ડેકોર છે, જે થીમ છે, છેલ્લા ચાર મહિનાથી આપણે કામ શરૂ કર્યું છે અને છેલ્લા મહિનાથી પચીસ થી ત્રીસ જણની ટીમ આની પાછળ લાગી લાગેલ છે.
હમ જયવીરભાઈ, મંડળી ગરબા જ કેમ? આપણે આયોજન તો ઘણી બધી રીતે કરી શકાય કે ગાયકોને બોલાવે, પણ મંડળી ગરબા કેમ? તમે કેમ વિચાર કર્યો મંડળી ગરબા કરવાનો અને આ વિચારને તમે અત્યારે કઈ રીતે તેને રોડ મેપ આપ્યો અને અત્યારે જે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, કારણ કે ગણતરીની ક્ષણો બાકી હોય, ગણતરીના દિવસો બાકી હોય ત્યારે ખેલૈયાઓને પણ મજા આવે, તો આનો વિચાર તમને ક્યાંથી આવ્યો?
અ મંડળી ગરબા એ જૂની સાંસ્કૃતિક કે ભાઈ રીતિ રિવાજ જે કહી શકાય કે જે આપણા કલ્ચરમાં કે યંગસ્ટર્સમાં જે જૂનો રીતિ રિવાજ જે જતો રહ્યો હતો, મંડલી મંડલી ગરબા એ બેઝિકલી ગરબાનો એક પ્રકાર આપણે કહી શકાય કે જે ગામડાઓમાં કે ભાઈ જૂના ટાઈમમાં કે લોકો કરતા હતા, એ આપણે અત્યારે યંગસ્ટર્સમાં કે અત્યારે યંગસ્ટર્સને કે આજની જનરેશનને જોતું હોય છે કે કંઈક નવું એમ, કે સિંગર્સ છે કે કોઈ બી વસ્તુ છે, આ ઓર્કેસ્ટ્રા ને એવું, એમાં લોકો આટલા વર્ષોથી યંગસ્ટર્સ બધા કે કંટાળી જતા હોય છે કે કંઈક નવું એમ.
હમ હમ
તો અને આજનું જનરેશન કંઈક નવું માંગતું હોય છે, તો આપણે જે જૂનું રીતિ રિવાજ હતા કે જે જૂનું કે ઢોલ ને શરણાઈ ઉપર ઢોલ ને શરણાઈ ઉપર લોકો ઝૂમતા હતા, એ આપણે અત્યારે પાછું એ કલ્ચર ને રીતિ રિવાજ એક્ટિવ કરેલ છે.
હમ હમ બિલકુલ. મિલનભાઈ, તમારા ગરબામાં શું એવી વિશેષતા છે કે જેના થકી ગરબા જે ખેલૈયાઓ છે તે તમારા તરફ આવે? કારણ કે અત્યારે જે ઘણા બધા આપણે જોતા હોય છે પ્રાઇવેટ પાર્ટી પ્લોટમાં ગરબા યોજાતા હોય છે, ઘણી બધી સોસાયટીમાં ગરબા યોજાતા હોય છે, ત્યારે તમારા દ્વારા શું એવું વિશેષ ખેલૈયાઓ માટે રાખવામાં આવ્યું છે?
ખાસ કરીને બેન, મેં આમની આ પહેલા પણ જણાવ્યું કે નવરાત્રીમાં જે અમે કોચિંગ પૂરું પાડીએ છીએ તેમાં અલગ અલગ સ્ટેટ, બરોડાના, અમદાવાદની સ્ટાઇલના નવરાત્રીના જે સ્ટેપ હોય છે, મુંબઈ સ્ટાઇલના, તે અમારા ટ્યુટરો દ્વારા કોચિંગ આપવામાં આવે છે અને તે સ્ટેપ અહીંયા કરવામાં આવે છે.
હમ જી.
અને ખેલૈયાઓનો જે અત્યારે ઉત્સાહ છે, જે ધીમે ધીમે અત્યારે પ્રવાહ, હવે અત્યાર સુધી તો તહેવારો હતા, હવે જે ધીમે ધીમે એમનો પ્રવાહ, હવે અત્યારે અમારે ફોર્મ ને આ તે બધું ચાલુ થયું છે, એટલે અંદાજિત સાડા ચાર પાંચ હજાર ખેલૈયાઓ આ નવરાત્રીમાં અમારા ગરબામાં આયોજનમાં ઝૂમશે.
હમ
અને એક તો પારિવારિક વાતાવરણ અને ફેમિલિયર જ બધા એકબીજા જ્ઞાતિ બંધુઓ જોઈ, એટલે બહુ સરળ અને સંપૂર્ણ સરસ આયોજન રહે છે.
હમ જી જી મિલનભાઈ, તમે જે રીતે વાત કરી કે ચાર થી પાંચ હજાર જે ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓ ઝૂમતા હોય છે, ત્યારે આટલું બધું મેનેજ કઈ રીતે કરવામાં આવે? કારણ કે આટલી બધી સંખ્યામાં જયારે ખેલૈયાઓ ગરબા રમતા હોય અને તમામ વસ્તુનું ધ્યાન રાખવામાં આવતું હોય, ત્યારે એક આયોજક તરીકે શું એવું વિશેષ આયોજન કરવામાં આવતું હશે આટલા બધા જયારે એક સરખા એક ગ્રાઉન્ડ ઉપર રમતા હોય ત્યારે?
અમારી પાસે એક દોઢસો અમારી લેડીઝ ટીમ છે, કમિટી જૈન વિઝનની અમારી બહેનોની, જે સંપૂર્ણપણે બહેનોને આખું જે ત્યાં રમતા દીકરીઓને સંપૂર્ણપણે એ જ હેન્ડલિંગ કરતા હોય છે. ભાઈઓ માટેની અમારી સવાસો લોકોની ટીમ છે, તે ભાઈઓને હેન્ડલિંગ કરતી હોય છે. અને જે દીકરી ને એકલી આવી હોય ત્યાં રમવા, તો એમને એમનું ફેમિલી તેડવા આવ્યું છે કે નથી આવ્યું, એ પોતે એકલી જાય છે તો ઘરે પહોંચી ગઈ છે કે નથી પહોંચી ગઈ, તેની તમામ જવાબદારી અમારી ટીમની રહે છે.
હમ બિલકુલ.
અને એમના માટે અમારા અમારા બહેનો પણ એક અલગ જતા હોય છે દેવા, એમને મૂકવા પણ, એની પણ વ્યવસ્થા રાખવામાં આવી.
જયવીરભાઈ, અત્યારે હમ જી, આ મહિલા સુરક્ષાની ખૂબ જ સારી એવી મિલનભાઈ વાત કરી. જયવીરભાઈ, વાત કરીએ તો બિલકુલ આ વખતે સુરક્ષાનું પણ પૂરતું ધ્યાન આપવામાં આવી રહ્યું છે અને સરકાર દ્વારા જે ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે આયોજકો માટે, તેનું કેટલું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે?
સરકારશ્રી દ્વારા જે નવી ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવી છે કે જેમાં બાવીસથી અલગ અલગ પચીસ મુદ્દા છે કે બધી તમામ એ તમામે તમામ સેફટીથી માંડીને તમામ ગાઈડલાઇન્સનું આપણે પાલન કરેલ છે કે ફાયર સેફટી છે કે ઇલેક્ટ્રિકલ સેફટી છે, તમામે તમામ સેફટીનું આપણે પાલન કરેલ છે.
હમ બિલકુલ. અને એમાં ખાસ મહિલા સુરક્ષાની વાત આવે તો મહિલા સુરક્ષાને લઈ તમે એવું શું આયોજન કર્યું છે?
Basically our first priority is a girl safety. આપણે સંપૂર્ણપણે ધ્યાન કે છોકરીની સેફટી માટે રાખેલ છે કે અમારો જે કોન્સેપ્ટ જે છે એ કોઈ બી છોકરી કે રાતે ગરબા કરવા આવે તો આપણે બેઝિકલી કેવું કે પોતાની સેફટી એ પ્રાયોરિટી જોઈએ કે ગરબામાં સેફટી કેવી રીતના છે કે નહીં, ક્રાઉડ સારું છે કે નહીં, એ રીતના તમામ એ રીતનું પહેલા જોતા હોય.
હમ જી
તો આપણે સિક્યુરિટી જે કંપની હાયર કરી છે કે તમામ સિક્યુરિટી કંપની, તમામ પોલીસ બંદોબસ્ત બધી જગ્યાથી આપણે સંપૂર્ણપણે તકેદારી રાખી છે.
હમ બિલકુલ. અ મિલનભાઈ, જ્યારે આયોજનની વાત કરવામાં આવે તો કેટલા મહિના પૂર્વે તમે તૈયારી કરીને, તેમાં પણ જ્યારે આટલો મોટો ક્રાઉડ ભેગું થતું હોય તો એની તૈયારી કેટલા પૂર્વ મહિના પૂર્વે થતી હોય છે અને તેમાં તમે કઈ વસ્તુનું ધ્યાન રાખો છો?
અમે તો જો કે આટલા વર્ષોનો અનુભવ છે એટલે છેલ્લા એક બે મહિનાથી જ અમે તૈયારી શરૂ કરી દેતા હોય છીએ.
હમ
બાકી તો લગભગ આ આ વર્ષે પતે એટલે જ ગયા વર્ષ આવતા વર્ષ તો અમે અમારા કલાકારોને, ગ્રાઉન્ડને બધાને કમિટમેન્ટ આપી દેતા હોય છે, અમારી તમામ એજન્સીઓને.
હમ
અને ખાસ કરીને બહેનોની સુરક્ષામાં એક બહેનોની અમારી ટીમ તો છે જ, પણ સાથે સાથે અમે મહિલા બાઉન્સર પણ રાખેલા છે. તો જ્યારે પણ પાસ ચેકિંગ હોય કે કશું પણ હોય તો ત્યાં એમનો ગેટ પણ નોખો હોય છે અને ત્યાં તૈનાત અમારા જે મહિલા સિક્યુરિટી ગાર્ડ હોય છે તે જ પાસનું ને વગેરે ચેકિંગ કરતા હોય.
જી હમ હમ બિલકુલ. તો મિલનભાઈ, જે વુમેન સેફ્ટીની વાત આવી, સાથે સાથે ફાયર સેફ્ટી પણ આ વખતે પ્રથમ પ્રાથમિકતા ગણવામાં આવી રહી છે, કારણ કે જે પણ ઇન્સિડન્ટ થયા છે તો એ ઘટનાઓ ફરીવાર ના ઘટે. નવરાત્રીમાં જયારે આટલા બધા મોટી સંખ્યામાં લોકો એકઠા થતા હોય ત્યારે ફાયર સેફ્ટીને લઈ કઈ કઈ સુવિધા તમે રાખી છે?
જે ગુજરાત સરકાર દ્વારા એસઓપી બહાર પાડવામાં આવ્યું છે અને રાજકોટ પોલીસ કમિશનરે પણ જે અત્યારે લાયસન્સ ઇસ્યુ કરવા માટેના જે પણ પરિપૂર્ણ નિયમો અમને આપવામાં આવ્યા છે તેને પરિપૂર્ણ કરવા માટે ત્યાં ફાયર સેફ્ટીના બધી સામગ્રીઓ પણ અમે ઉપલબ્ધ રાખી છે. ખાસ કરીને એન્ટ્રી ગેટ અને એન્ટ્રી ગેટ તથા એક્ઝિટ ગેટ બંને પણ અમે નોખા નોખા રાખ્યા છે. તેની અંદર તથા આ સાથે સાથે બહાર એમ્બ્યુલન્સની પણ અમે વ્યવસ્થા રાખી છે. ફાયર સ્ટાફ પણ અંદર આવી શકે તે ટાઈપનો અમે ગેટ બનાવ્યો છે. અને જે પણ વ્યવસ્થા સરકાર દ્વારા અમને જે સૂચના આપવામાં આવી છે તેવી તમામ વ્યવસ્થા અમે કરવામાં આવી. ત્યાં ખડે પગે ડોક્ટરની ટીમ પણ રહેશે. તે પણ કાંઈ પણ કોઈને કશું થાય તો અત્યારે હાર્ટ એટેકના વચમાં તો બહુ બનાવ હતા, તો એવો પણ કંઈ પ્રોબ્લેમ આવે તો અમે અહીંયા એમ્બ્યુલન્સ ડોક્ટરની ટીમ પણ રાખેલ છે.
હમ બિલકુલ. અને જરૂરી પણ છે મિલનભાઈ કે અત્યારે જે પ્રમાણે ઘટનાઓ ઘટી રહી છે અને તેને લઈને જે સુરક્ષા રાખવામાં આવે, મહિલા સુરક્ષાની વાત આવે કે પછી ફાયર સેફ્ટીની વાત આવે, આ જે સરકાર દ્વારા ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે આયોજકો માટે, તેનું પાલન કરવું પણ ખૂબ જ જરૂરી છે. જયવીરભાઈ, હવે રાતલડી ગરબા આ નામ તમારા દ્વારા આપવામાં આવ્યું છે, આ નામ પાછળનું કોઈ એવી સ્ટોરી કે તમે કહેવા માંગો છો અને આ નામ કેમ રાખવામાં આવ્યું? શું આપને વિચાર આવ્યો કે જેના થકી આ નામ તમે રાખ્યું?
બેઝિકલી અમે આ નામ પાછળ છેલ્લા જ્યારે અમે નામ અમારી ટીમ જ્યારે નામ ડિસાઈડ કરતી હતી, અમે આ નામ વિચારવામાં દોઢથી બે મહિનાનો સમયગાળો લીધો કે જે મારી અને મારી જે ટીમ છે એ અમે બહુ જ નામ ને બધું આવ્યું, ઘણા બધા નામ ને સજેશન્સ આવ્યા, પણ રાતલડી કે જે રાતલડી નામ જે છે કે એક ગરબા ઉપર કે ભાઈ તમે પેલું ગરબા જે સાંભળ્યા જ હશે બધા કે ઘોર અંધારી રે રાતલડીમાં ઘૂમસો જઈને, કે રાતલડી એ ગરબા ઉપરથી આપણે લીધું છે કે રાતલડી એમ કે જે રાત, કે અમારું જે સ્લોગન બી છે કે રાત પડી ચલો રાતલડી, કે રાતના જે સુમારમાં કે માતાજી ગરબા કરવા આવે છે, એ આખી થીમ કે આખું એ કહી શકાય કે એની ઉપરથી અમે નામ લીધું છે રાતલડી, કે જે રાતના સુમારમાં જ્યારે માતાજી ગરબા કરવા આવે છે એ રીતના અમે રાત રાતલડીનું નામ રાખ્યું છે એમ.
હમ હમ વાહ. હમ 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 બિલકુલ. એટલે જયવીરભાઈ, આમ કહીએ તો આ જે નામ રાખવામાં આવ્યું, એટલે તમે જે ચાર મહિના પૂર્વે જે તૈયારી કરતા એમાં દોઢ મહિના તો નામ ચર્ચા કરવામાં જ વીતી જતા હોય છે કે કયું નામ રાખવામાં આવે. અને આપણે અમદાવાદની જો વાત કરીએ તો ઘણા બધા એવા મંડળી હવે તો આયોજન થતું હશે, પરંતુ પોતાની મંડળીને કઈ રીતે વિશેષ બનાવીને તેના નામ થકી તેને કઈ રીતે પ્રખ્યાત કરવી તે પણ એક મહત્વનો ભાગ ભજવતો હોય છે. ત્યારે કેટલી ટીમ આના પાછળ લાગતી હોય છે અને કેટલા લોકોની મહેનત હોય છે? એક જે કહે છે કે આજે નવ દિવસની નવરાત્રી હોય છે, નવરાત્રીને સફળ બનાવવામાં જે સાથે મળીને જે ટીમનો વર્ક કરવામાં આવતો હોય, ટીમ વર્ક પાછળ કેટલા લોકોનો સમાવેશ થતો હોય છે, તેમની કેટલી મહેનત હોય છે?
બેઝિકલી અમારી આખી ઇવેન્ટની સો પ્લસ જણની ટીમ છે, જે અલગ અલગ ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ સ્ટાફ કે ground team, ground production team, પછી બાર ફિલ્ડ ટીમ, ઓફિસની ટીમ, પછી પાસ સેલિંગની ટીમ, તમામે તમામ આપણી મેનેજમેન્ટ ટીમ કે બધી અલગ અલગ પોતપોતાને જે કામ આપેલ હોય એ રીતના અલગ અલગ અમે ટીમ ડિવાઈડ કરતા હોઈએ છીએ કે ગ્રાઉન્ડની team, management team, production team, પછી તમામે તમામ કે ફિલ્ડ કે પાસ સેલિંગ ટીમ, બધાની અમે ટીમ ડિવાઈડ કરતા હોઈએ છીએ. અને છેલ્લા ત્રણેક ત્રણથી ચાર મહિનાથી તમામ આ ટીમ આપણી કાર્યરત છે.
હમ બિલકુલ. મિલનભાઈ, તમારા જે વાત કરીએ તો જે જૈન વિઝન સોનમ ગરબા, આ નામ પાછળ તમે આ નામ જે રાખ્યું છે, આ નામ પાછળ શું કહાની છે અને જે આ નામ છે તે શું કહેવા માંગે છે?
અ, બેન, જૈન વિઝન તો અમારી એક જૈનો માટેની સંસ્થા છે અને આ આ વખતે અમારી સાથે વિશ્વ વણિક સંગઠન પણ જોડાયેલું છે, એટલે અમે નવ નાત માટેનું આયોજન કર્યું છે સૌરાષ્ટ્રના લોકો માટે.
હમ
અને રાજકોટમાં ત્રણ લાખથી વધુ વસ્તી અ, નવનાથની છે, એટલે એને ધ્યાનમાં રાખીને અમે આ ભવ્ય આયોજન કર્યું છે.
હમ હમ
સોનમ ગરબાની જે વાત કરું, જે સોનમ નામ એ સમયની દુનિયામાં ખૂબ જ મોટું નામ ધરાવતા અ, મોરબીના ઉદ્યોગપતિ શ્રી જયેશભાઈ શાહના અ, સોનમ અ, ક્લોક જે નામ છે તેની અમારી સ્પોન્સરશીપ હોવાથી તેના નામ પર અમે આ સોનમ ગરબા કરી છીએ અને અમારા લગ્ન જૈન પણ છે.
હમ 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 જી બિલકુલ. અને મિલનભાઈ, કેટલી ટીમ લાગતું હોય છે? કારણ કે ટીમ વર્ક ખૂબ જ જરૂરી છે. નવરાત્રી એ જ શીખવાડે છે કે કેટલાય લોકોની અથાગ મહેનત હોય છે જે આ નવ દિવસની નવરાત્રી હોય છે તેને સફળ બનાવતી હોય છે. તો તમારી સાથે જે તમારા ટીમ વર્ક હોય છે કઈ રીતે કરવામાં આવતું છે, કઈ રીતે બધું મેનેજ થતું હોય છે?
જી બેન. ખાસ કરીને બહેનોની અમારી દોઢસો જેટલી બહેનોની ટીમ છે, જે ગ્રાઉન્ડથી લઈ અને અલગ અલગ બાબતની જવાબદારી સંભાળતા હોય છે. અ, કેટરિંગ, કેન્ટીનની વ્યવસ્થા, મહેમાનોની આગતા સ્વાગતા, ગ્રાઉન્ડની વ્યવસ્થા, અ, કલાકારો બાબતની વ્યવસ્થા, અ, માતાજીના મંદિરની વ્યવસ્થા, પ્રસાદી વિતરણની વ્યવસ્થા, એવી ગિફ્ટ કમિટી, આવી જુદી જુદી લગભગ સાઠ જેટલી કમિટીઓની રચના થાય અને આ અલગ અલગ રચના થયા પછી આ નવરાત્રીને આયોજનને અમે પાર પાડતા હોઈએ.
હમ બિલકુલ. જયવીરભાઈ, હવે જો વાત કરીએ કે જે મંડળીની થીમ રાખવામાં આવી છે રેડ એન્ડ વ્હાઇટ, આ થીમ કેમ? કારણ કે ગરબા તો જોઈએ તો જે કહી શકીએ કે નવ દિવસ અલગ અલગ જે ખેલૈયા હોય છે તે અલગ અલગ જે વેશભૂષા પણ ધારણ કરતા હોય છે, કોઈ કોઈ તો કોઈ અલગ અલગ રીતે તૈયાર થવાનું પસંદ કરે છે, તો રેડ એન્ડ વ્હાઇટ થીમ કેમ?
રેડ જે અમે જે basically red and white theme રાખી છે, એ રેડ કલર એ અમે માતાજીનો કલર બી કહી શકાય કે માતાજીનો લોકો લાલ ચૂંદડી કે ભાઈ લાલ થીમ કે ભાઈ માતાજીનો જે કલર આપણે લાલ કહી શકાય.
હમ જી
બેઝિકલી અમારું જે નામ જે છે રાતરડી, એ રાતરડી જે થીમ, રાતરડી જે નામ છે એ અમે આખું નામ લાલ લાલ થીમ ઉપર રાખેલ છે.
હમ હમ
અને પ્રોપર કે કેવું કે અમારું જે સેટ જે અમે બનાવી રહ્યા છે કે જે ગેટથી માંડીને બધું એ અમે આખું જયપુરી સ્ટાઇલમાં આખું બનાવી રહ્યા છે, કે જેના એ ટાઈપનો સેટ કે જે હાલમાં બી બધા તમે જોઈ શકો કે જે કિલ્લા ને એ બધું જે છે એ લાલ કલરનું વધારે પડતું જોવા મળતું હતું પહેલા એ રીતના.
હમ
તો એ આખું અમે સેટ જે છે એ લાલ અમારા થીમમાં સેટ થતું હતું, એટલે આપણે આખી થીમ જ રેડ એન્ડ વ્હાઇટનું કર્યું છે.
હમ જયવીરભાઈ, હવે તમે જે રીતે સમજાવ્યું કે કઈ રીતે તેનું આયોજન કર્યું છે, હવે આટલું જો સરસ રીતે આયોજન કરવામાં આવે ને તેમાં પણ ખેલૈયાઓની વાત કરીએ તો આ અત્યારે સમયમાં જોઈએ તો યુથને ફોટો પડાવવાનો ક્રેઝ બહુ હોય છે, અને જે ફોટોશોપની જે એક જગ્યાએ એક એનો પણ ઊભું કરવામાં આવતું છે કે જે જગ્યાએ તે ફોટો પડાવી શકે, તો તેના માટે કોઈ એવું વિશેષ આયોજન?
આપણે બેન વાત કરી રીતના કે આપણી જે જે રીતનું ડેકોર જે છે કે આપણે એ રીતનું ડેકોર કરી રહ્યા છે કે કોઈ બી ખેલૈયો આપણા ત્યાં આવશે એ આપણે એ રીતનું જે ડેકોર આખું કર્યું છે કે જે જો એ ફોટો પડાવવા રહેશે તો ક્યાં ટાઈમ જતો રહેશે ને ક્યાં ગરબા કરશે કે ક્યાં ફોટો પડાવશે, એ રીતનું આપણે ડેકોરનું આયોજન કર્યું છે કે જેમાં તેમને નહીં નહીં તો દસ થી પંદર ફોટો બૂથ કે એ રીતના આપણે આયોજન રાખ્યું છે કે નહીં નહીં એવા દસ થી પંદર ઇન્સ્ટોલેશન એવા આપણે અલગ અલગ ગોઠવ્યા છે કે કોઈ બી ખેલૈયા એક જગ્યાથી બીજી જગ્યાએ જશે, બીજી જગ્યાએ ત્રીજી જગ્યાએ જશે તો એમને એક નહીં બીજો નહીં ત્રીજો નહીં અલગ અલગ ફોટો પાડવાના આપણે મોકો મળશે અને એ રીતનું આપણે આખું આયોજન કર્યું છે એમ.
હમ જી હમ જી બિલકુલ. મિલનભાઈ, આપે શું એવી વિશેષ થીમ આધારિત ગરબાનું આયોજન કર્યું છે?
જી બેન, ગ્રાઉન્ડમાં એન્ટર થાવ ત્યારે એન્ટ્રી ગેટ ઉપર જ એક એવી થીમ ઊભી કરવામાં આવી છે પ્રાચીન ગરબાની, પ્રાચીન ટાઈપની, કે ત્યાં જ લોકો પોતાના સેલ્ફી ફોટા લે, ફેમિલી ફોટો લે તથા ગ્રાઉન્ડની અંદર આવો એટલે અમે એક સેલ્ફી ઝોન ઊભો કર્યો છે, જેની દર ત્રણ દિવસે થીમ બદલાય, જેમાં જૂનું પેલું આપણું બજાજનું સ્કૂટર હોય, એક દિવસ સાયકલ હોય, એના પછી પણ એ ટાઈપની જુદી જુદી એવી ત્રણ થીમ ઉપર ઇવેન્ટ મેનેજમેન્ટ કરેલું છે.
હમ
એટલે ત્યાં એક આખો અલગ ગ્રાઉન્ડની અંદર સેલ્ફી ઝોન ઊભો કરવામાં આવ્યો છે અને જેમાં પરિવાર સાથે બાળકો, બહેનો, ખેલૈયાઓ હોશે હોશે ફોટો પડાવતા હોય.
હમ જી બિલકુલ, એટલે કહીએ કે સેલ્ફી ઝોન જે છે અને જે રીતે ડેકોરેશન કરવામાં આવે તે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર ખેલૈયાઓ માટે બનતું હોય છે. હવે જયવીરભાઈ, જે આપણે મંડળીની વાત કરીએ કે રાતલડી ગરબા મંડળી જે છે, હવે આ મંડળી ગરબા કહીએ તો ખૂબ જ પ્રખ્યાત છે અમદાવાદમાં અને અત્યારે ઠેર ઠેર જે આ મંડળી ગરબાનું આયોજન થતું હોય છે, ત્યારે સૌથી મહત્વપૂર્ણ કે જે આયોજન કરવામાં આવતું હોય છે, ચાર મહિના પૂર્વે આપે કીધું કઈ થીમ આધારિત રાખવામાં આવ્યું છે, ત્યારે સૌથી મહત્વનું હવે આયોજન કરવાનું આવતું હોય તો તે અઘરો વિષય બનતો હોય છે પાસમાં, કે ફોન બધાના તમને ઘણા બધા આવતા હશે કે ભાઈ પાસનું મને કરી આપો, ક્યારે પાસની જે સેટિંગ છે તે પણ ખૂબ જ અહીંયા કહીએ કે એ પણ મેનેજ કરવું ઘણીવાર અઘરું પડી જતું હોય છે, તો તેના વિશે શું કહેશો કે પાસને લઈને પણ શું એવી વ્યવસ્થા કરી છે?
બનતું.
બેઝિકલી અમે ફિઝિકલ પાસ નથી રાખ્યા.
હમ
અમે બેન્ડ સિસ્ટમ કરી છે કે જે સ્કેનિંગ બેન્ડ્સ કે અમે બધાને એનવલપ પ્રોવાઈડ કરીશું.
જી
એનવલપની અંદર અમારું પાસ, એક પાસ હશે, એમાં અમારું ઇન્ટ્રોડ્યુશન હશે અમારા ઇવેન્ટનું, અમારા સ્પોન્સર્સનું. પછી એમાં બેન્ડ હશે આખો.
હમ
એ બેન્ડમાં હાથમાં એ બેન્ડ પહેરવાનો રહેશે અને એમાં સ્કેન સ્કેનર હશે. કોઈ બી ખેલૈયા આવશે એટલે એમને ત્યાં અમારા મશીનમાં ત્યાં એ બેન્ડ સ્કેન થશે.
હમ
એ સ્કેન થશે પછી જ ખેલૈયાઓને અંદર એન્ટ્રી મળશે અને આગળ ગરબા ઝૂમવા જઈ શકશે.
હમ
અને એકવાર કોઈ બી બેન્ડ સ્કેન થયો તો બીજી વાર એ બેન્ડ સ્કેન થશે નહીં અને કોઈને આપણે રી એન્ટ્રી અલાઉ કરતા નથી.
જી જી
કે આ રીતના આપણે અમદાવાદના દરેક દરેક એરિયામાં અમારા આઉટલેટ્સ અલગ અલગ, અમારા જે અમારું જે ટીમ જે છે અલગ અલગ એરિયામાં અમારું સંભાળતી હોય છે અને અમે એ રીતના પાસ ડિસ્ટ્રીબ્યુશન કરતા હોઈએ છીએ.
હમ જી બિલકુલ જયવીરભાઈ, અને ખૂબ જ જરૂરી છે કારણ કે પાસની વાત આવે ત્યારે ઘણી વખત એવું બનતું હોય છે કે પાસ ભૂલી જતા હોય છે કે ક્યાંક ખોવાઈ જતા હોય છે, પરંતુ જો આ રીતે આયોજન કરવામાં આવે તો ચોક્કસપણે ખેલૈયાઓને પણ રમવાની મજા આવે અને તેમને પણ આ પાસનો જે પ્રશ્ન ઉપજતો હોય છે તે પણ ના થાય. જયવીરભાઈ, મિલનભાઈ, આપ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
બરાબર.
તો નવરાત્રીને જ્યારે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ખેલૈયાઓ તો તૈયાર છે કે તે કઈ રીતે તૈયાર થઈને ગરબે રમવા જશે, પરંતુ તેના માટે પણ આયોજકોએ પણ વિશેષ તૈયારી કરી છે. ક્યાંક પારંપરિક રીતે ગરબાનું આયોજન કર્યું છે તો ક્યાંક સિંગર દ્વારા પણ ખેલૈયાઓને રમઝટ બોલાવવા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે થીમ આધારિત પણ જે ગરબા થઈ રહ્યા છે તે પણ આ વખતે ખૂબ જ પ્રખ્યાત છે અને યુથને આકર્ષણનું કેન્દ્ર બનતું એવું સેલ્ફી પોઈન્ટ પણ રાખવામાં આવે છે કે જેના થકી ખેલૈયાઓને ગરબા રમવાની સાથે સાથે ફોટો પડાવવાની પણ જગ્યા વિશેષ ઉપસ્થિત કરવામાં આવે છે. તો કરંટ ટોપિકમાં હાલ બસ આટલું જ, ફરી મળીશું આ વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.